સૂત્રાપાડા બસ સ્ટેન્ડ ગીર સોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પરમારના હસ્તે પાણીની પરબ ખુલ્લી મૂકવામાં આવી હતી. પાણીની પરબ મુસાફરી કરતા લોકો તથા આમ લોકોને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, કેમ કે જળ એ જીવન છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સૂત્રાપાડા શહેર, તાલુકા અને Red Cross society Gujarat state બ્રાન્ચના સંયોગથી અને અજય પટેલ ચેરમેન ગુજરાત સ્ટેટ બ્રાન્ચના સૂચનથી કાળઝાળ ગરમીમાં સૂત્રાપાડા પ્રોજેક્ટમાં પાણીની પરબ અલગ અલગ જગ્યાએ મૂકી હતી.
સૂત્રાપાડા મુકામે રેડ ક્રોસ અને ઇન્ડિયા ગુજરાત રાજ્ય સરકારના માધ્યમથી પ્રમુખ શ્રી અજય પટેલ મારફતે અને સાથે સાથે અમારા જે તરવૈયા યુવાન અને તે અજય ભારત મારફતે અને સાથે સાથે સૂત્રાપાડા સમસ્ત ગામને કે 2 મહિના સુધી, એટલે કે ઉનાળો ચાલે છે ત્યાં સુધી સર્વ લોકોને પાણી અને સરસ મજાનું પાણી મળી શકે એના માટેનું આયોજન કર્યું છે. ખરેખર અત્યારે વિચાર કરીએ આપણે કે જે જળ એ જીવન છે એમ, તો આજે આવા ઉનાળાની અંદર પણ સર્વ લોકોને સૂત્રાપાડા ગામને સરસ રીતે પાણી મળી શકે, સરસ રીતે અહીંયા આરામ કરી શકે અને સાથે સાથે સરસ રીતે આવી રીતના એક રેડક્રોસ માધ્યમથી, ઇન્ડિયન રેડક્રોસ માધ્યમથી સર્વ લોકોને ખરેખર આ એક આનંદદાયક, સૂત્રાપાડાની પ્રજા માટે એક આનંદદાયકની વાત કહેવાય કે આવી રીતે જે મુસાફરી કરનારા લોકો છે એ પણ જ્યારે બસ સ્ટેશન ઉપર આવે અને એ સમયે તેને પાણીની તરસ લાગે તો ક્યાં પાણી પીવા માટે જવું, ત્યારે ખરેખર રેડ ક્રોસનો પણ એક આભાર માનીએ છીએ અને સાથે સાથે અજયભાઈ, સાથે સાથે જે પ્રમુખશ્રી છે તે અને સાથે સાથે જે ઇન્ડિયન રેડ ક્રોસ છે તેનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે ગુજરાત સરકારે જે આ એક માધ્યમ આપણે આપ્યું છે એનાથી સર્વ લોકોની અંદર અમે એક સામાન્ય રીતે પણ આ કામ કરી શકીએ.